નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને લારી જેવી પાઉંભાજી. તો પાઉંભાજી તો કોને નથી ભાવતી, બધાને ભાવતી જ હોય છે. તો લારી જેવી પાઉંભાજી બનાવવા માટે વિડીયો છેલ્લે સુધી ચોક્કસ જોજો. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા થોડી કોબી, ફ્લાવર, બટેટા અને ગાજરને આ રીતે સુધારી લીધા છે. મોટા સુધાર્યા છે કારણ કે આપણે બાફીને એને છૂંદો જ કરવાનો છે એટલા માટે. ત્યારબાદ 2 ટમેટાં અને થોડા વટાણા લીધા છે. તો હવે આ બધી વસ્તુને ચોખ્ખા પાણીએ બરાબર ધોઈ લેવાની છે. ત્યારબાદ એક કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી આપણે આ રીતે એડ કરવાનું છે. ત્યારબાદ ચપટીક જેટલું મીઠું એડ કરવાનું છે, જેથી બધા શાકભાજીમાં મીઠું બરાબર એડ થઈ જાય. અને થોડીક હળદર એડ કર્યા પછી બધા જે સુધારેલા શાકભાજી છે તે આમાં એડ કરી દેવાના છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 3થી 4 સીટી વગાડી લેવાની છે. કુકરની સીટી વાગે ત્યાં સુધી તમારે ટમેટાં સુધારીને તૈયાર રાખવાના છે અને એક કેપ્સિકમ પણ સુધારીને રેડી રાખવાનું છે. તો 4 સીટી થઈ ગઈ છે. કુકર ઠંડુ થાય એટલે એને ખોલીને ચેક કરી લેવાનું છે. બધા શાકભાજી તમે જોઈ શકો છો બરોબર બફાઈ ગયા છે. તો હવે આપણે એને મેસરની મદદથી છૂંદી નાખવાના છે. તમને કોઈની પર બહુ ગુસ્સો આવતો હોય ને એ લોકોને મારવાનું મન થતું હોય ને એવી રીતે આને બરોબરનો છૂંદી નાખવાનો છે. બધો ગુસ્સો એની પર ઉતારી લેવાનો છે. તો ગુસ્સો ઉતરી જાય એટલે હવે આપણે કરીએ વઘાર. તો વઘાર માટે આપણે 2થી 3 મોટા ચમચા તેલ લેવાનું છે અને થોડુંક બટર પણ લેવાનું છે. જો તમારી પાસે બટર અવેલેબલ હોય તો એડ કરી શકો છો, ના હોય તો કોઈ જ વાંધો નથી. ત્યારબાદ બરોબર ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચો જેટલું જીરું એડ કરવાનું છે. જીરું બરાબર સંતળાઈ જાય એટલે જો તમે ઈચ્છો તો આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં આ રીતે કેપ્સિકમ એડ કરવાના છે, જે ઝીણા સુધારીને રેડી રાખ્યા હોય તે. તો તમે ડુંગળી લસણ ખાતા હો તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. જો કે હું જેટલી પણ રેસીપી બનાવું છું એ ડુંગળી લસણ વગરની જ બનાવું છું, કારણ કે અમે ડુંગળી ખાતા નથી એટલા માટે. તો તમે તમારી રીતે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ જે ઝીણા સુધારેલા ટમેટાં છે તે આમાં એડ કરવાના છે. ટમેટાં બરાબર ચડી જાય એટલા માટે આપણે એમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ ધાણા જીરું અને હળદર પાવડર પણ અત્યારે જ એડ કરી દેવાનો છે, જેથી એમાં ટેસ્ટ વધારે સારો આવે અને બધી વસ્તુ બરાબર ચડી જાય. જો તમે ઈચ્છો તો અત્યારે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, સાથે ગરમ મસાલો અથવા તો પાઉંભાજીનો મસાલો પણ તમે અત્યારે જ એડ કરી શકો છો. હવે આપણે મેસરની મદદથી ટમેટાને થોડાક છૂંદી નાખીશું એટલે એ ફટાફટ ચડી જાય અને એકદમ પાઉંભાજીમાં મિક્સ પણ થઈ જાય. તો આ રીતે મેસર ફેરવ્યા પછી 2થી 3 મિનિટ માટે આપણે એને ઢાંકીને ચડવા દેવાના છે, જેથી તેમાંથી તેલ છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો વિડીયોમાં 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને તેલ બરાબર છૂટું પડી ગયું છે અને ટમેટાં એકદમ વ્યવસ્થિત રીતે ચડી ગયા છે. હવે આપણે જે બધા શાકભાજી મેશ કરીને તૈયાર રાખ્યા છે તે આમાં એડ કરી દેવાના છે. એડ કર્યા પછી વ્યવસ્થિત રીતે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો એમાં થોડુંક પાણી પણ આ રીતે એડ કરી દેવાનું છે. તો હવે આપણે બધી વસ્તુને બરોબર મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરવાનું છે.
વધારે નથી કરવાનું, કારણ કે આપણે ટમેટામાં પણ થોડુંક મીઠું એડ કરેલું છે અને બાફતી વખતે પણ થોડુંક મીઠું એડ કરેલું છે, એટલે થોડુંક જ એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ અનુસાર થોડુંક અડધું લીંબુ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. ત્યારબાદ કસૂરી મેથીને આ રીતે મસળીને આમાં એડ કરી દેવાની છે, જેનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો હવે આપણે એને 2થી 3 મિનિટ માટે ફરીથી ઢાંકીને થવા દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પાઉંભાજી એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે આ મોડી પાઉંભાજીમાંથી થોડીક અલગ કરી લઈશ અને ત્યારબાદ આપણે એમાં તીખાસ માટે તૈયારી કરીએ. તો તીખાસ માટે અહીંયા મેં વઘારિયામાં થોડુંક તેલ લીધું છે અને તમે ઈચ્છો તો બટર પણ એડ કરી શકો છો આમાં જ, પણ મેં અત્યારે તેલ જ લીધું છે. ત્યારબાદ થોડીક ચપટી જેટલી કસૂરી મેથી એડ કરી છે. ત્યારબાદ ગેસ તરત જ બંધ કરી દેવાનો છે અને લાલ મરચું પાવડર અને પાઉંભાજીનો જે મસાલો છે એ 1 ચમચી જેટલો આમાં એડ કરી અને આ બધા વઘારને આપણે પાઉંભાજીમાં આ રીતે ઉપરથી રેડી દેશો ને તો એની સુગંધ અને સ્વાદમાં ઘણો જ ફેર પડી જશે. અને તે ઉપરાંત જો તમને વધારે તીખાશ જોઈએ તો આની ઉપર જ તમે ફરીથી લાલ મરચું એડ કરી શકો છો, જેથી કલર પણ બહુ જ સરસ આવશે. તમે જોઈ શકો છો એકદમ લાલ ચટક બહારની પાઉંભાજી જેવો જ કલર આવ્યો છે. હવે ઉપરથી આપણે કોથમીર ભભરાવી અને 2થી 3 મિનિટ માટે આ રીતે ઢાંકીને થવા દેવાનું છે, એટલે આપણી એકદમ ટેસ્ટી અને લારી જેવી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે ઉપરથી થોડુંક બટર એડ કરી અને સર્વ કરી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ અવશ્ય કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણે પાઉંભાજીને સર્વ કરીએ. તો સર્વ કરતી વખતે આ રીતે બધી ભાજી એડ કરી અને ઉપરથી બટર એડ કરવાનું છે. જો તમે ડુંગળી લસણ ખાતા હો તો ઉપરથી ડુંગળી પણ એડ કરી શકો છો. તો ચાલો આપણી એકદમ ટેસ્ટી અને લારી જેવી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. આવી જાઓ બધા જમવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.